નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરામાં મતદાર યાદી સુધારણા માટે ખાસ અકોટા ખાતે કેમ્પ યોજાયો હતો. મતદાર યાદી ખાસ સઘન સુધારણા ઝુંબેશમાં ગણતરી ફોર્મ સ્વીકારવાની છેલ્લી તારીખ ચાર ડિસેમ્બર હતી, તે વધારીને તારીખ અગિયાર ડિસેમ્બર કરાઈ છે. અગાઉ શહેર અને જિલ્લાના તમામ મતદાન મથકો ખાતે ખાસ કેમ્પ યોજાઈ ચૂક્યો છે. એ પછી જુદા જુદા વિધાનસભા મત વિસ્તારમાં કેમ્પ યોજાઈ ગયો છે. ફરી એકવાર ખાસ કેમ્પ યોજાયો. શહેર અને જિલ્લાની તમામ દસ વિધાનસભા વિસ્તારમાં બે હજાર પાંચસો પંચોતેર મતદાન મથકો ખાતે બીએલઓ તેઓ મતદારોને વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ શોધવા, ફોર્મ ભરાવા, ભરેલ ફોર્મ સ્વીકારવા તેમજ કામગીરી કરવામાં આવી હતી. બીએલઓ દ્વારા મતદાર યાદી સુધારણા માટે શહેરના નાગરિકોનો સાથ સહકારથી એસઆઈઆર હેઠળ મતદાર યાદી સુધારણાની ઝુંબેશમાં ઝડપથી કામગીરી હાથ ધરવામાં આવી.
હા, હું સ્લમ ક્વાર્ટર્સમાંથી આવું છું એસઆરએલના ફોર્મ ભરવા માટે. મારા ફોર્મ એકચ્યુઅલી આવીને પાછા જતા રહેતા, તે છતાં મને જિજ્ઞાસાબેને બહુ સપોર્ટ આપીને ફોર્મ ત્રણથી ચાર વખત એમને ધક્કા ખાઈને ફોર્મ લાવીને આપ્યા છે અને સરસ રીતે સમજાવીને મારા ફોર્મ એમણે પણ ભરી આપ્યા છે. પ્લસ મારા ચાર પાંચ દિવસ, અઠવાડિયા થઈ ગયા, બીજા ફોર્મ બાકી હતા, એ પણ એમણે મને સારો સપોર્ટ આપીને ફોર્મ ભરવામાં પૂરેપૂરી મદદ કરી છે એમણે.
શું કહેશો જે એસઆરઆઈની જે કામગીરી ચાલે છે, કેટલું ફરક?
કામ એની બહુ સરસ છે અને સ્વાભાવિક બહુ સારી રીતે શાંત સ્વભાવથી બધું કામ કરી રહ્યા છે. કોઈ જો કોઈ જબરજસ્તી નહીં, કશું નહીં, પણ શાંતિથી પૂરેપૂરો સપોર્ટ આપીને અમને સહકાર આપેલો છે એમણે. એના બદલ હું આભારી છું બધા સ્ટાફની.
શું નામ? શું નામ?
મારું નામ ગીતાબેન છે.
હા, એસઆઈની જે કામગીરી છે, સરકારની રાષ્ટ્રીયકૃત કામગીરીને ખૂબ સારી રીતે હું આવકારું છું. ખૂબ સારું કામ સરકાર કરી રહી છે, પરંતુ સ્થાનિક પ્રશ્નો થોડા એવા ઊભા થાય છે કે ઘણા બધા વોટર્સ, મારે દાખલા કે પોલીસ લાઇન છે તો એમાં બદલી કરીને પોલીસ જતા રહેતા હોય છે. પછી સુધારક કોલોની છે, એમાં બી એવા છે કે મકાન ભાડે આપીને જતા રહે છે. એટલે મૂળ મતદારને શોધવામાં થોડી તકલીફ અનુભવીએ છીએ, પરંતુ જે સરકારે જે સમયગાળો વધાર્યો છે એ ખૂબ સારો છે, સરાહનીય છે અમારા માટે, જેથી કરીને થોડાક સમય વધારે મળતા અમે અત્યારે કામગીરી ખૂબ સારી રીતે કરી રહ્યા છે. અમે ચોવીસ કલાક અત્યારે દેશને સમર્પિત છે અને ખૂબ શાંતિથી અને પ્રેમથી કામ લઈ રહ્યા છે અને મતદાતાઓનો પણ એવો સારો સપોર્ટ છે અને સ્થાનિક રહેવાસી અને જે તે કોર્પોરેટરનો પણ અમને ખૂબ સારો સહકાર છે. હું આ જે હાલમાં જે કામગીરી છે એને ખૂબ સારી રીતે આવકારું છું. Thank you so much.
શું નામ છે?
Jignasa Chauhan.
Subscribe now and press the bell icon. Never miss an update.